Ahmedabad માં અમરદીપ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં હંગામો થયો છે. 11 દિવસના બાળકના મોત બાદ હોબાળો થયો. ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયાનો આરોપ લાગ્યો છે, જે આરોપ લાગ્યો છે અને 11 દિવસના બાળકના મોત બાદ હંગામો થયો. પરિવારજનોમાં રોષ જોવા મળ્યો, કારણ કે જે રીતે બાળકનું મોત નીપજ્યું, ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોય તેવો પરિવારે આક્ષેપ લગાવ્યો છે અને આ હોસ્પિટલમાં હંગામો મચાવ્યો હતો. 11 દિવસના બાળકના મોત બાદ હોબાળો થયો છે. માત્ર 11 દિવસનું બાળક કે જે ડોક્ટરની બેદરકારીના કારણે મોતને ભેટ્યું હોય તેવું સામે આવ્યું છે. તેને લઈને હાલ તો તપાસ કરવામાં આવી છે, પરંતુ પરિવારજનો ન્યાયની આશા રાખી રહ્યા છે અને સાથે હંગામો મચાવ્યો હતો હોસ્પિટલ પહોંચીને. અમરદીપ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બનાવ બન્યો. ડોક્ટરની બેદરકારીના કારણે બાળક મોતને ભેટ્યો હોય તેવું સામે આવ્યું છે. પરિવારજનો ન્યાયની આશા રાખી રહ્યું છે. પરિવારજન દ્વારા હંગામો મચાવવામાં આવ્યો છે. પરિવારની બસ એક જ માંગ છે કે અમને ન્યાય મળે. Ahmedabad માં માત્ર 11 દિવસના બાળકનું મોત નીપજ્યું હતું અને મોત બાદ પરિવાર દ્વારા હોસ્પિટલ પહોંચી હંગામો કરવામાં આવ્યો છે. પરિવાર ન્યાયની આશા રાખી રહ્યું છે અને આ hospital Amardeep multi speciality hospital કે જ્યાં હંગામો મચાવ્યો છે. મોટી સંખ્યામાં પરિવારના લોકો પણ પહોંચ્યા છે. Ahmedabad ની આ ઘટના કે જ્યાં 11 વર્ષનું બાળક ડોક્ટરની બેદરકારીના કારણે મોતને ભેટ્યું.
એટલે શું કર્યું? એમને ધ્યાન ના આપ્યું કે દવા બરાબર ના આપી?
એ ધ્યાન ન આપ્યું બરાબર.
અડધી કલાક લેટ આવ્યા રાત્રે. રાત્રે નર્સથી હેન્ડલ નહોતું થતું, છતાંય તે ડૉક્ટર અત્યારે સીસીટીવી કેમેરા બધાએ ચેક કર્યા તો એમાં દેખાયું કે નર્સ છે ને એનાથી હેન્ડલ ન થયું આ બધું. એણે ડૉક્ટરને કોલ કર્યો, ડૉક્ટર અડધી કલાક રહીને પછી આવ્યા. એટલે ડૉક્ટર જો ટાઈમે આવ્યા હોત તો કદાચ બેબી અત્યારે હોત અમારી જોડે, પણ ડૉક્ટર ટાઈમે ન આવ્યા.
અચ્છા, તમે કીધું કે 11 દિવસનું બાળક, ડિલિવરી ભાવનગર થઈ હતી, એટલે પછી ત્યારે એની પહેલાં ક્યારે જાણ થઈ કે એને ગાંઠ છે?
9મા મહિનાની સોનોગ્રાફીમાં જાણ થઈ હતી કે એને પેટમાં ગાંઠ છે, એનું ઓપરેશન થવાનું જ છે. એ તો ખબર જ હતી કે દવા રસ્તે ગાંઠ નીકળવાની નથી. ગાંઠ થોડીક મોટી હતી, પણ અમને ભાવનગરમાં ડૉક્ટર કંઈ બહુ સારા એટલે છે નહીં, તો અમે Ahmedabad આવ્યા કોઈકના રેફરન્સથી.
તો અહીંયાનો રેફરન્સ કોને આપ્યો?
ડૉક્ટર જયેશ પંડ્યા.
જયેશભાઈ. એ ક્યાંના? ભાવનગર?
ભાવનગરના છે.
પછી અહીંયા આવ્યા પછી બધું ઓકે હતું ત્યારે બાળક?
કંઈ હતું નહીં, ખાલી પેટમાં ગાંઠ હતી, બાકી હસતું રમતું હતું. એને બહારથી તો કંઈ હતું જ નહીં, અંદર ગાંઠ હતી એ આપણને જ ખબર છે. એને કંઈ એવું લાગતું બીમાર બીમાર તો સહેજે હતું જ નહીં, હાથ પગ હલાવતું હતું, પણ ઓપરેશન આજે કરવું પડત ને કાલે કરવું પડત.
તો ગાંઠ ક્યાંની આવી હતી એ કઈ ખબર પડી?
કઈ જગ્યાએ?
લીવરની અને ફેફસાની વચ્ચે હતી. હા,
તો પછી ક્રિટિકલ થયું બાળક,
ક્રિટિકલ થયું, પણ અમને એમ નહોતું કીધું કે ઓપરેશન પછી અંડર ઓબ્ઝર્વેશન થશે કે ક્રિટિકલ રહેશે. ઓપરેશન દરમિયાન અમને એમ કીધું હતું કે થોડુંક રિસ્ક છે એમ. તો ઓપરેશન સક્સેસફુલી થઈ ગયું. પછી મેં એને 5 વાર જઈને પૂછ્યું હતું ડૉક્ટરને કે થોડુંક રિસ્ક હોય તો તમે અમને કહો, આટલું નાનું બાળક સર્જરી એક્સેપ્ટ કરી શકે નહીં કરી શકે એ અમને ખબર છે.
તો હવે તમે શું કરવાના?
હવે અમારું તો બાળક વયું ગયું છે ને, હવે અમે આ લોકો ઉપર કંઈ કરીએ ન કરીએ એનો કોઈ મતલબ નથી, પણ અમે એટલું તો કહી શકીએ કે બીજા બાળકો જે પેરેન્ટ્સ પોતાના બાળકોને લાવે એ થોડુંક ધ્યાન રાખે કે આ હોસ્પિટલમાં લાવવા જેવું છે નહીં.
એટલે બીજા લોકો અહીંયા આવે તો એ ધ્યાન રાખે આ હોસ્પિટલ બાબતે, તેની ટ્રીટમેન્ટ બાબતે, તેની વ્યવસ્થા બાબતે. આ બાળકના માતાનું કહેવું છે અને તેમનો આક્ષેપ છે કે ડૉક્ટરની બેદરકારી છે, મોડા આવ્યા, ધ્યાન ના આપ્યું માટે આ બનાવ બન્યો છે અને પોલીસ કાર્યવાહી પણ અહીંયા શરૂ થઈ ચૂકી છે, જે નિવેદન લેવાની પ્રક્રિયા પણ ચાલુ છે. આ પોલીસ સ્ટાફ જે છે તે પણ અહીંયા આ જોઈ શકાય છે અને તેમના સગા પણ અહીંયા જે છે અન્ય તેઓ પણ અહીંયા હાજર છે અને સમગ્ર મામલે નિવેદન લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે આ એક બનાવ અમદાવાદની હોસ્પિટલમાં બન્યો છે કે જ્યાં ડૉક્ટરની બેદરકારીના આક્ષેપ થયા છે, ભાવનગરના પરિવારે આક્ષેપ કર્યા છે અને તે મામલે હાલ તપાસ આગળ ધપાવી દેવામાં આવી છે.
પરંતુ શું હોસ્પિટલ તંત્ર તરફથી કોઈ નિવેદન સામે આવ્યું છે ખરા? અને હવે પરિવાર શું ઈચ્છી રહ્યું છે? કારણ કે બાળક તો જતું રહ્યું છે, ડોક્ટરની બેદરકારી છે, પરંતુ હવે શું માંગ છે પરિવાર?
હોસ્પિટલનું હજુ સુધી નિવેદન સામે નથી આવ્યું, તે પણ હું જાણવાનો પ્રયાસ કરીશ, પણ એની પહેલાં આ પરિવાર સાથે આપણે વાત કરી. તેની માતા, જે બાળકની માતા જે છે, તેમણે નિવેદન આપ્યું છે કે 11 દિવસ પહેલાં તેની ડિલિવરી ભાવનગર થઈ, 4 દિવસ પહેલાં તેને એડમિટ કરવામાં આવ્યો અહીંયા અમરદીપ હોસ્પિટલની અંદર. તેને જે ગાંઠ હતી તેની સારવારને લઈને ઓપરેશન થયું, તે બાદ ક્યાંક તબિયત બગડી, પાછી સુધાર થયો, પાછી બગડી અને પછી આ બનાવ બન્યો. સીધી રીતે આક્ષેપ છે ધ્યાન ન રાખવાનો, બેદરકારીનો, ડૉક્ટરના મોડા આવવાનો. તમે શું થાવ છો એમને?
એના પિતા થાઉં છું.
હા, શું કહેવું છે આપનું?
આપણે એવું કહેવું છે કે આ ડૉક્ટર છે ને બાળકની ડેથ થયા પછી જ અમને જાણ કરી છે અને મેં એને 1 વાગે ફોન કરી છે કે બાળકની તબિયત કેવી છે, તો એ કે ઓકે ઓકે છે. અને મને 1:30 વાગે સાહેબ ફોન કરે છે કે બાળકની તબિયત બગડી છે, તમે ફટાફટ દવાખાને આવો, નાકમાંથી બ્લીડિંગ ચાલુ થયું છે અને હાર્ટ થોડુંક ડાઉન થાય છે. માં ઠીક છે, આવું છું સાહેબ. હું આવ્યો, સાહેબ અંદર હતા, બહાર નીકળ્યા, પાછા અંદર ગયા અને મને એમ કીધું કે તમારા બાળકની ડેથ થઈ ગઈ છે. 1 કલાક પહેલાં સાહેબને એમ પૂછું છું કે બાળકની તબિયત કેમ છે, એમ કહે છે સારી છે. એટલે એના એમ જ થયું ને કે બાળકની તબિયત બગડી એના પછી સાહેબ છે ને અડધો કલાક લેટ આવ્યા છે. ને અત્યારે આ નર્સિંગ સ્ટાફને તો કાંઈ ખબર પડે ને, એટલું મોટું ઓપરેશન થયેલું હતું.
એમાં સાહેબ લેટ આવ્યા, એમાં મારા બાળકની મૃત્યુ થયેલી.
હવે તમે ફરિયાદ શું કરવાના છો? પોલીસ કાર્યવાહી?
હું ફરિયાદ એમ કરવાનો છું કે મારે ન્યાય મળે ને આવા બીજા કોઈ ફેમિલી સારવાર ન થાય. પ્લીઝ તમારા બાળકોને આ હોસ્પિટલમાં તમે સારવાર માટે ન લાવતા.
કયા ડૉક્ટરની સામેની તમારી વાત છે?
અમરદીપ સર શાહની છે અને ડૉક્ટર એના પિતા છે. બે જણાએ ઓપરેશન મારા છોકરાનું 11 દિવસના છોકરાનું કરેલું હતું. એમાં ઓપરેશન થઈ ગયું, ઓપરેશન સક્સેસ ગયું, બાળકને હોશ આવી ગયું, બાળકની લેવલ પકડાઈ ગઈ, માનું ફીડિંગ એને જાતું હતું બધું, એમાં કોઈ ઇસ્યુ નહોતું. ને બીજે દી બપોરે તબિયત બગડી તો સાહેબે અમને કાંઈ જાણ કરી જ નથી. અમે અહીંયા બેઠા છીએ, સાહેબ અહીંયાથી જાય છે તો બી અમને એમ નથી કહેતા કે તમારા બાળકની તબિયત બગડી છે. એટલે અમને શું સમજવા માંગીએ કે ડૉક્ટર અમને કાંઈ કહેતા જ નથી કે મારા બાળકને શું છે. અને અમને રાત્રે સુવાની બી ના પાડી દે છે કે અહીંયા કોઈને સુવાનું બી નહીં. મેં કીધું બાળક છે મારું, ત્યાં રહું, તો બી કે નહીં, કે નહીં, not allowed એમ.
એટલે સીધો આક્ષેપ છે અહીંયા ડૉક્ટર ઉપર, જે ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી, જે ઓપરેશન કરવામાં આવ્યું તે બાદ તબિયત બગડી, સુધરી, પાછી બગડી, એટલે ક્યાંક કંઈક ચૂક છે. તપાસનો વિષય છે, તપાસ થયા બાદ એ ફાઇનલ રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે કે આખરે શું થયું હતું. પણ હાલ પરિવારના આક્ષેપ પ્રમાણે પોલીસ નિવેદન લઈને આગળ કાર્યવાહી કરી છે અને આ એક ઘટનાની અંદર એક 11 દિવસના બાળકનું મોત છે તે આ અમદાવાદની અમરદીપ હોસ્પિટલમાં થયા હોવાની ઘટના બની છે.